આજે આપણે ખાતર નાખવા જઈએ છીએ. આજે કપાસમાં ખાતર નાખવા જઈએ છીએ અને હાથી બધું હાલી રહ્યું છે, એવું બધું છે. આપણે આઈડીને ફોલો કરી લેજો, આપણી ખેતીવાડીના વિડીયોને ફોલો કરી લેજો. લાખ ફોલોવર થઈ જાય એટલે આપણે ગિફ્ટ કરીશું તમને. અમારા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહીજો, તમને વિડીયો જોવાની મજા આવે છે. હા, એટલું ખાતર નાખી કે થાકી રહ્યા. તો અહીંયા વિડીયો આપણે તમને દેખાડશું. અમારી ખાતરની ડોલો ને એવું બધું છે. આ છે અમારી વાડી, તમે જોઈ શકો છો. હાલો મિત્રો, આપણને એમ થયું આજે આપણે ખાતર નાખી રહ્યા છીએ. મોલ પાણી પણ સારા થયા ખાતરે. અને આ છે યુરીયા છે, તમે દેખાડશું જો યુરીયા છે. મોલ સારો ઉપડે આ ખાતરે, તો એવું બધું છે.
માંડવીની અંદર નાખી શકો છો તમે બધું ખાતર, કપાસને તલને બધું હાલે આ ખાતર, મકાઈ છે એ બધું હાલે આમ એવું બધું છે. ચીબડાને હાલે, જામફળીને હાલે, આ બધી ખાતર હાલે નાખવા માટે, એવું બધું છે. અને જીંડવા પણ સારા બેહે એવું બધું છે. ખોખા પણ સારા બેહે, દોડા બેહે સારા, એવું આપણે ખાતર ઉગવામાં દે છે. તો બધાને મજા જ આવતી છે આપણા વિડીયો જોવાની, અને આપણી આઈડીને ફોલો કરી લીજો. તો આપણે ખાતર નાખી રહ્યા છીએ. આ એને ખાતર નાખ્યું છે, જોઈ શકો. હા, આપણે વિડીયો પૂરો કરીશું. હાલો મિત્રો, બધા મજામાં જ છે. આપણા વિડીયો જોતા બધા મજામાં જ છે. તો આપણે આજે નાખી ખાતર ને એવું બધું કીધું, જોઈ શકો છો. આ ખાતર સારા મોલ પણ થાય છે, એવું બધું છે. આપણે ફોલો કરી લીજો બધા. મેં યુરીયા ખાતર પહેલથી જ વાપરી હતી. ખોખાઈ પણ સારા બેહે, તમે જોઈ શકો છો. દેખાડીશું તમને એમ આવા ખોખા બેઠા છે મઠડીમાં, એ જ ખાતર નાખવી છે યુરીયા. તો અમે આપણે હાલ્યા જઈએ, તમને દેખાડીશું બધું. આ છે જામફળી ને એવું બધું. આ માંડવી છે, આપણે જે ખાતર નાખ્યું હોય એને. આ તલ ને એવું બધું છે. તો એ બધું છે સારું, ફળ પણ સારું બેહે એવું બધું છે. તલમાં આપણે પહેલેથી છેલ્લે સુધી જ ખાતર નાખવી છે. આ મકાઈ છે એવું બધું છે, તમને દેખાડશું મકાઈમાં તે કેવા ડોડા બેઠા છે એ તે. આ છે કપાસ, દોડાય પણ આવા બેસી ગયા છે ને માંડવી છે, જો અસલ મજાનું. તો એ બધું ચાલી રહ્યું છે હવે અમારી વાડીમાં. આ છે દોડા બેસી ગયા છે એટલે એટલે આ બધું અમારી વાડીમાં હાથી હાલી રહ્યું છે. ખાતર નાખી દીધું છે આપણે. તો એવું બધું છે. અને તલમાં તમને દેખાડશું વેરાયટીમાં કેવા કેવા અસલ થઈ ગયા છે તલય.
આ આપણી વેરાટી વાવેલી છે. કેવા તલ બઢવાને એવું બધું આવે એ તમને દેખાડશું. તો આવા આવા તલના બઢવાને એવું બેસી ગયું છે. તમે જોઈ શકો કેવા મસ્તીના બઢવાને એવું બધું છે. તમે જુઓ, આવું ખાતર નાખીએ આપણે એટલું ફળ મળે, બહુ સારું કહેવાય એ બધું છે. તો એવું બધું છે. જો તલ પણ અસલ મજાના થઈ ગયા છે. હવે અહીંયા આપણે બ્લોગ પૂરો કરીશું. Bye bye. સાટા ચાલુ થઈ ગયા છે ને રૂડે છે એવું બધું છે. આપણે તો કામ થઈ ગયું, ખાતરને એવું નખાઈ ગયું, વગળે જાય છે અને કપાને લાગી જાય છે. હવે ગણ કપાસ પણ સારો થઈ જાય છે. ખાતર નાખી દીધું સારું, વરસાદ આવી જાય તો ચાલુ થઈ ગયો છે હવે. તો એવું બધું છે. તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એ તમને દેખાડશું મેં. તો વરસાદ પણ આવી ગયો. આ વિડીયો પૂરો કરીશું. હલો મિત્રો, કેમ છો બધા? તમે જોઈ શકો વરસાદ પડી રહ્યો હતો. એવું બધું છે. આજે ખાતર નાખ્યું હતું, કામ થઈ ગયું અસલ મજાનું.
મિત્રો, તો આપણે ખાતર નાખી દીધું અને વરસાદની મોસમ પણ થઈ ગઈ છે, એ તમને દેખાડશું. તમે જોઈ શકો છો કેવી લીલી વાડી છે અને વરસાદની મોસમ થઈ ગઈ છે હવે. તો એવું બધું છે, તમે જોઈ શકો છો. એવું બધું હાલી રહ્યું છે. મોસમ થઈ ગયું છે વર્ષે એવું. કપાના ફૂલ ફાલ ને ઝીંડવા ને એવું બધું લાગી ગયું છે. તો આ ઝીંડવાને એવું થઈ ગયું છે, ખાતરને એવું નાખ્યું છે. અહીંયા આપણે વિડીયો પૂરો કરીશું. Bye bye, Tata.